નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે સભા સંબોધી હતી, જેમાં માનવ મહેરામણને વડાપ્રધાનના નવ વર્ષના શાસનનો હિસાબ રજૂ કર્યો હતો. લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પર નવસારી લોકસભાની વિશાળ જનસભાનું આયોજન કરાયું હતું. વિશાળ જનમેદની વચ્ચે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું હતું કે પત્રકારો આઠ કોલમમાં લખતા કે આતંકવાદીઓ દેશમાં ઘૂસી આવ્યા અને દસ જવાનોને મારી નાખ્યા, પરંતુ હવે પત્રકારો આઠ કોલમમાં લખે છે કે ભારતીય સૈનિકોએ ભારતમાં ઘૂસણખોરોનો પ્રયાસ કરનારા દસ આતંકવાદીઓને ઠાર કર્યા. વડાપ્રધાને સૈનિકોને છૂટો દોર આપતા પાકિસ્તાનમાંથી આવતા આતંકવાદીઓની ઘૂસણખોરી હવે બંધ થઈ ગઈ છે. વધુમાં લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પર ઉમટેલા વિશાળ જનમેદનીનો આભાર વ્યક્ત કરતા આગામી લોકસભામાં ગુજરાતમાં ફરી તમામે તમામ છવ્વીસ બેઠકો જીતવાનો હુંકાર કર્યો હતો. સાથે દેશમાંથી ચારસો બેઠક સાથે વડાપ્રધાનને જીતાડવા કામે લાગી જવા ભાજપને આહવાન કર્યું હતું.
ટર્મ, પહેલી ટર્મના પાંચ વર્ષ, બીજી ટર્મના ચાર વર્ષની અંદર આખા વિશ્વએ એમને નેતા તરીકે સ્વીકાર્યા છે. આપણે બધાએ તો મોદી સાહેબને નેતા સ્વીકારી લીધા છે. આ નવ વર્ષના હિસાબ પછી એક વર્ષનો હિસાબ પણ મોદી સાહેબ આપશે, પણ ત્રીજી ટર્મમાં મોદી સાહેબને ફરીથી જીતાડવાના છે. જરા જોરમાં ભાઈ, આ તાળી કોંગ્રેસીઓને સંભળાવી જોઈએ, આ તાળી દિલ્હી સુધી જવી જોઈએ. પેલા રાહુલ બાબા બહાર પ્રવાસમાં ગયા છે, એમના બી કાનમાં પડવી જોઈએ. હમણાં મોદી સાહેબે નવી લોકસભા બનાવી. મોદી સાહેબે નવી લોકસભા બનાવી. બાણું વર્ષથી અંગ્રેજોએ બનાવેલી આ લોકસભા ગુલામીનું પ્રતીક. કોઈ કોંગ્રેસના શાસકોએ ક્યારે પણ નવી લોકસભા બનાવવાનો વિચાર નહીં કર્યો. આ દેશનું સ્વાભિમાન, પોતાની લોકસભા હોવી જોઈએ. મોદી સાહેબે બનાવી. એ રાહુલ બાબા, એ ભાઈ પપ્પુભાઈ.
લિંબાયતના નીલગિરી ખાતે યોજાયેલા ભાજપની ભવ્ય સભામાં જનમેદની ઉમટી પડી હતી, જેને જોઈ સી આર પાટીલ પણ જોમમાં આવી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.